શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના શુક્લ પક્ષની ત્રયોદશીની તિથિ એટલે Pradosh વ્રત. તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે મંગળવાર આવે છે, માટે Bhom Pradosh વ્રત કહેવાશે. આ પ્રદોષના વ્રતની કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ વિશે જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ, વંદે જગત કારણમ, વંદે પન્નગભૂષણમ મૃગધરમ, વંદે પશુનામ પતિમ, વંદે સૂર્ય શશાંક વિહગનયનમ, વંદે મુકુંદ પ્રિયમ, વંદે ભક્તજન આશ્રયમ ચ વરદમ, વંદે શિવમ શંકરમ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh વ્રત કે જે મહાદેવને અત્યંત પ્રિય છે, જે મહિનામાં બે વખત તેરસની તિથિ આવે છે, ચાહે સુદ પક્ષની હોય કે વદ પક્ષની, તેના સ્વામી ભગવાન મહાદેવ છે. આ તેરસના તિથિના દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા ઉપાસના કરે છે, તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે, ધન સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, શિવ કૃપાની સાથે કર્જમાંથી પણ મુક્તિ મળે છે. બીમારીગ્રસ્ત લોકો પણ જો આ પ્રદોષનું વ્રત કરી શકે તો તેની બીમારીમાંથી પણ છુટકારો મળે છે, એવો મહિમા છે, કારણ કે મૃત્યુંજય મહાદેવ છે. ભગવાન મહાદેવની પૂજા ઉપાસના મંત્ર જાપથી બીમારી જ નહીં પરંતુ મૃત્યુને પણ ટાળી શકાય છે. જો કે એના માટે સિદ્ધ ગુરુની આવશ્યકતા રહે છે, જેથી મંત્રમાં સિદ્ધિ મળે. Pradosh વ્રતના મહિમા વિશે તો શિવ મહાપુરાણમાં પણ કહેવાનું છે. આ પ્રદોષનું વ્રત કરીને ભગવાન નારાયણે સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું ભગવાન મહાદેવ પાસેથી. બાણાસુરને હજાર હાથ મળ્યા, લંકાપતિ રાવણને દસ શીશ પ્રાપ્ત થયા. આ ઉપરાંત સોનાની લંકા અને સર્વે મનોકામના પૂર્ણ થઈ, અનંત શક્તિ સાંપડી હતી. એવા ભોળાનાથ છે ભગવાન મહાદેવ, જે ભક્તો પ્રભુનું ધૂપ દીપ નૈવેદ્યથી આજે પૂજન કરે છે તેની ઉપર ભોળાનાથ તુરંત રીઝે છે. આમ તો મહાદેવને જાજી સેવાની આવશ્યકતા જ નથી, કારણ કે નિત્ય તેઓ તપમાં જ બેઠા હોય છે. છતાં પણ આપણે શિવલિંગની પૂજા ઉપાસના કરીએ ત્યારે ગંગા જલ, બિલ્વપત્રનો ઉપયોગ અવશ્ય કરીએ. ભગવાન મહાદેવને માનસી સેવા પણ કરાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ આ પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજાનું શુભ મુહૂર્ત શું છે. માગસર માસના શુક્લ પક્ષની તેરસની તિથિ પ્રારંભ થાય છે તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસ બપોરના લગભગ ત્રણ ને સત્તાવન મિનિટની આસપાસ. જ્યાં તિથિ પૂર્ણ થાય છે ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ બપોરના બાર ને પચીસ મિનિટની આસપાસ. Pradosh વ્રત ત્યારે થાય છે જ્યારે પ્રદોષનું પૂજાનું મુહૂર્ત હોય, એટલે કે Pradosh કાળ મતલબ સાંજનો સમય, સૂર્યાસ્ત સમયની આસપાસનો, ન દિવસ ન રાત, જ્યારે નૃસિંહ ભગવાને હિરણ્ય કશિપુને મોક્ષ પ્રાપ્ત કરાવ્યો હતો તે સમયને Pradosh કાળ કહેવાય છે. આ સમય પ્રમાણે તિથિ હોવી જોઈએ. માટે બે ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવારના દિવસે પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. આજે પૂજાનો સમય છે સાંજે સાડા પાંચથી લઈને લગભગ સાડા આઠ વાગ્યા સુધી. આ સમય દરમિયાન ભગવાન મહાદેવની પૂજા ઉપાસના વિવિધ દ્રવ્યો સાથે થાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. સવારે પણ શિવજીની પૂજા થાય છે અને સંધ્યાકાળે પણ શિવજીને બિલ્વપત્ર, ગંગાજલ, ધતુરો આદિ સમર્પિત થાય છે. શુદ્ધ ઘીનો દીપક કરીને ધૂપબત્તી કરીને આરતી કરાય છે, વ્રતકથા સંભળાય છે, શિવજીના મંત્રનો જાપ કરાય છે, શિવ ચાલીસાનો પાઠ કરી શકાય છે. સિઝનના ફલ ફલાદી અને મીઠાઈનો ભોગ ભગવાન મહાદેવને સમર્પિત કરાય છે અને ત્યારબાદ મહાદેવને પ્રિય એવા આ પ્રદોષની કથા સંભળાય છે. આ રીતે ભૌમ પ્રદોષનું વ્રત થાય છે. જો કે મંગળવાર તે ભગવાન Hanumanji ને પણ અત્યંત પ્રિય છે, માટે આજે શ્રી Hanumanji ની પણ વિશેષ પૂજા થાય છે. Hanumanji નો જન્મ મંગળવારે ગણાય છે, એટલા માટે મંગલ મૂર્તિ કહેવાય છે. શ્રી રામ ભક્ત Hanumanji ની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય, સિંદૂર, ચોલા ચોલા અર્થાત Hanumanji ને વસ્ત્ર આદિ અર્પિત થાય છે, ધ્વજારોપણ થાય છે અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ અથવા તો મીઠાઈ કે ફલનો પ્રસાદ સમર્પિત થાય છે. Hanumanji ની સામે શ્રી રામજીના નામનો જપ કરવો ઉત્તમ મનાય છે. હનુમાન ચાલીસાનો પાઠ છે, સુંદરકાંડનો પાઠ છે, તે કરી શકાય છે, સાંભળી શકાય છે. કહેવાય છે કે ભૌમ પ્રદોષનું વ્રત તે સર્વે વ્યાધિ હરનાર છે. પ્રદોષના વ્રતનો આમ તો મહિમા એવો છે કે જે વારે પ્રદોષની તિથિ આવતી હોય તે પ્રમાણે જુદું જુદું ફળ મળે છે. જેમ કે પ્રત્યેક મહિનામાં ત્રયોદશી તિથિ તો આવે જ છે, ત્યારે શિવ પાર્વતીજીની પૂજા તો થાય છે, સાથે સાથે મનોકામના પૂર્તિ અર્થે અલગ અલગ પ્રદોષનું વ્રત પણ થાય છે. જ્યારે તેર કે સોળ Pradosh થઈ જાય પછી તેની ઉજવણી પણ થાય છે અને ઘણા ભક્તો આખા વર્ષ દરમિયાન આવતા જેટલા પણ Pradosh છે તે કરે છે. પ્રદોષનું વ્રત તે જીવનભર પણ કરી શકાય છે.
અને જ્યારે ન કરવાની ઈચ્છા હોય અથવા સમાપન કરવું હોય ત્યારે શિવજીની પૂજા કરીને એક શ્રીફળ અને રૂપિયો ભેટ ધરાય છે, દાન પુણ્ય કરાય છે, જરૂરિયાતમંદને, બ્રાહ્મણ દેવને દાન દક્ષિણા આપી શકાય છે. આપણી ઈચ્છા અનુસાર આ રીતે પ્રદોષનું વ્રત સમાપન પણ કરી શકાય છે. આ વ્રત તો ભગવાન ભોળાનાથનું વ્રત છે, ઘણું સરળ છે. કુંડળીમાં અશુભ ગ્રહનો પ્રભાવ શુભ કરવો હોય અથવા તો ઓછો કરવો હોય ત્યારે પણ પ્રદોષનું વ્રત ઉત્તમ મનાય છે. અઠવાડિયામાં સાત વાર છે તે પ્રમાણે Pradosh વ્રત આવે તેના ફળ વિશે પણ જાણી લઈએ. જેમ કે સોમવારે આવતું પ્રદોષનું વ્રત માનસિક શાંતિ પ્રદાન કરે છે. મંગળવારે આવતું પ્રદોષનું વ્રત કર્જ મુક્તિ, બુધવારે પ્રદોષનું વ્રત આવે તે ઈચ્છા પૂર્તિ માટે અને ગુરુવારે પ્રદોષનું વ્રત તે શત્રુ ભય સમાપ્તિ માટે, શુક્રવારે પ્રદોષનું વ્રત તે આવકમાં વૃદ્ધિ માટે, શનિવારે આવતું પ્રદોષનું વ્રત નોકરી, ધંધા, વ્યવસાયમાં સફળતા માટે અને રવિવારે આવતું પ્રદોષનું વ્રત આરોગ્ય પ્રદાન કરનાર મનાય છે. આ ઉપરાંત ગ્રહોને મજબૂત કરવા માટે પણ પ્રદોષનું વ્રત થાય છે. પ્રદોષના વ્રતની કથા સાંભળવી પણ ઘણી ઉત્તમ છે. આવો આપણે સાંભળીએ આ પ્રદોષના મહિમાની કથા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. શાકુંતલ નામના એક રાજા હતા. તે એક નાના રાજ્યના શાસક હતા. એક દિવસ તે શિકાર કરીને પાછા આવતા હતા ત્યારે તેણે એક આશ્રમમાં વશિષ્ઠ, વિશ્વામિત્રજી અને અત્રિ ઋષિને યજ્ઞ કરતા જોયા. રાજાનું શરીર જંગલમાં ફર્યા હોવાથી શિકાર ખેલને કારણે ઘણા થાકી ગયેલા શરીર સાથે તે આશ્રમમાં આવે છે. ત્યાં જ્યાં ઊભા હતા ત્યાંથી તેણે વશિષ્ઠ ઋષિને સ્પષ્ટપણે જોયા અને દૂરથી જ નમન કર્યા. ત્યાંથી તેઓ આગળ ચાલ્યા. નારદજી આ બધું ધ્યાનથી જોઈ રહ્યા હતા. પોતાને રમૂજ થાય તે માટે લોકોને ભડકાવીને લડાઈ કરાવનાર નારદજી જાણીતા છે. તેમણે એવું જ કર્યું. નારદજીએ ઋષિ અત્રિ અને ઋષિ વિશ્વામિત્રજીને કહ્યું, હે ઋષિવર, તમે જોયું નહીં કે શું? રાજા શાકુંતે તમારા બંનેનું અભિવાદન ન કર્યું. એકલા વશિષ્ઠજીને જ પ્રણામ કરીને જાણી જોઈને તમારું અપમાન કર્યું છે. અત્રિ મુનિએ સ્મિત કર્યું. નારદજી, તેણે અમારું અપમાન કરવા આવું નથી કર્યું એવું પણ કહ્યું. હું વશિષ્ઠજીની સામે બેઠો હતો, તેણે કદાચ મને જોયો પણ નહીં હોય.
તેમણે કહ્યું, ગમે તેમ મને કોઈ ફરક પડતો નથી. વિશ્વામિત્રજીને ઘણું ખરાબ લાગ્યું. તેઓ તો ગુસ્સામાં પણ પ્રખ્યાત છે. રાજાએ મારું અપમાન કર્યું છે આમ જાણીને તેઓ વિચાર કરવા લાગ્યા કે રાજાને સજા અવશ્ય થવી જોઈએ. નારદજી તરત જ કહે છે, હા હા, સજા થવી જોઈએ. તમે પણ વશિષ્ઠજીની જેટલા જ શક્તિશાળી છો. રામ લક્ષ્મણ જેવા મહાન યોદ્ધાઓના તમે ગુરુ છો. તમારે તો રામ પાસેથી વચન લેવું જોઈએ કે તે બંને તેટલી જલ્દીથી શાકુંતને સજા આપે. વિશ્વામિત્રજીએ રામજીને બોલાવ્યા, હે મારા વહાલા શિષ્ય, શાકુંતે મારું અપમાન કર્યું છે. આજે સાંજે સૂરજ ડૂબે તે પહેલાં તેનું મસ્તક મારા ચરણોમાં લાવી આપો. કર્તવ્યપરાયણ શ્રી રામચંદ્રજીએ ગુરુના વચનને પાલન કરવા માટે એમ જ થશે એવું કહ્યું. આ બાજુ નારદ મુનિ શાકુંતના રાજ્યમાં પહોંચી ગયા. તેઓએ રાજાને કહ્યું, તમને ખબર છે ખરી તમારી જાતે કેટલી મુશ્કેલી તમે ઊભી કરી છે? મહાન યોદ્ધા અને દશરથજીના પુત્ર શ્રી રામજી તેમના ગુરુની આજ્ઞા પ્રમાણે આજે સાંજે તમારું માથું વાઢી નાખશે. ભગવાનના હાથે તમારું મૃત્યુ નક્કી છે. શાકુંતને થયું કે મહાન ઋષિનું અપમાન થાય એવું મેં શું કર્યું હશે? હું તો આ નાના રાજ્યનો રાજા છું. હવે એ બધી વાતનો વિચાર ના કરીશ. હે રાજન, હવે આ બધા વાતનો વિચાર કરવાથી કંઈ લાભ નથી. તમે આજનો દિવસ જ બચેલા છો, કેમ કે રામજી કાયમ પોતાના વચનનું પાલન કરે છે. ત્યારે રાજા નારદ મુનિને કહે છે, હે ઋષિવર, તમે મારી મદદ કરો. મને તો સમજાતું જ નથી કે આમાં કેવી રીતે હું ફસાઈ ગયો, પણ મારા સુધી આવા કમનસીબ સમાચાર તમે જ લઈને આવ્યા છો, તો હવે આ સમસ્યાનો ઉકેલ પણ તમે જ કરો, મારી મદદ કરો. નારદજીને તો આ જ જોઈતું હતું. તેઓ તો એકદમ ધીર ગંભીર બની ગયા અને કહેવા લાગ્યા, હે રાજન, જો તમારે બચવું હોય તો Hanumanji ના માતા અંજના પાસે જવું જોશે અને તેમના શરણે જઈને તેમને કહેવું પડશે કે હે માતા, મારી રક્ષા કરો. શાકુંત રાજા આ સાંભળીને કિષ્કિંધા તરફ દોડી ગયા. તેણે જોયું કે અંજના માતા તેના ઘરમાં શિવજીની પૂજા કરી રહ્યા હતા. રાજા તેમને પગે લાગ્યા અને કહેવા લાગ્યા, હે દેવી માતા, મારી મદદ કરો. મારો કોઈ વાંક ગુનો ન હોવા છતાં પણ મારું માથું વાઢી લેવાનું નક્કી થઈ ગયું છે. આપ Hanumanji ના માતા છો. તમારી મદદ વગર હું આજનો દિવસનો અંત જોવા પણ જીવતો નહીં રહું. પહેલાં તો અંજના માતા મૂંઝવણમાં મુકાઈ ગયા કે આ રાજા કહેવા શું માંગે છે તે કંઈ સમજાતું જ નથી. પછી તેમણે વિચાર કર્યો કે એક નાના રાજ્યના રાજા પોતાની સલામતી માટે અહીં આવ્યા છે અને કંઈક મોટી વાત નથી. તેમણે ખબર હતી કે તેમનો પુત્ર આ કામ સરળતાથી કરી શકશે. ત્યારે માતાએ શાકુંતને વચન આપ્યું કે હું Hanumanji ને કહીશ કે તારું રક્ષણ કરશે. તેણે ક્યારેય મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું નથી. તું ચિંતા ન કર, Hanumanji ને હું તારી રક્ષા માટે મોકલું છું. ત્યારે શાકુંત કહે છે, માતા, મને વચન આપો છો ને? ત્યારે અંજની માતા કહે છે, હા, હું વચન આપું છું. ભગવાન શ્રી રામજીનું નામ લઈને હું કહું છું કે હનુમાન તારી રક્ષા કરશે. અંજના માતાએ કહ્યું અને તેઓ ફરીથી પૂજા કરવા લાગ્યા. શાકુંતને આ સાંભળીને રાહત થઈ. જ્યારે Hanumanji ઘેરે આવ્યા ત્યારે અંજના માતાએ પૂજા કરીને Hanumanji ને શાકુંતની રક્ષા માટે કહ્યું. આમ કહીને Hanumanji પણ તૈયાર થઈ ગયા. સૂર્યાસ્ત થતા પહેલા કોણ તને મારી નાખવા માંગે છે એ તો કહે. ત્યારે શાકુંત કહે છે, ભગવાન શ્રી રામજી. ભગવાન શ્રી રામજીનું નામ સાંભળીને Hanumanji તો સખત આઘાતમાં આવી ગયા. શાકુંતે તેને આખી પરિસ્થિતિ સમજાવી. તેથી Hanumanji ધ્યાનમાં બેઠા, જેથી કરીને કોઈ ઉકેલ લાવી શકે. તેમણે મનની આંખથી જોયું કે આખી ઘટનામાં નારદજીની ચાલાકી હતી, પણ Hanumanji એ શાકુંતને વચન આપી દીધું હતું, તેથી તેની રક્ષા તો કરવી જ પડશે. થોડો વિચાર કર્યા પછી Hanumanji એ શાકુંતને કહ્યું, હું કહું નહીં ત્યાં સુધી તમે રામજીના નામનું રટણ કરતા રહો. પછી પવનની ઝડપે મુસાફરી કરીને Hanumanji અયોધ્યા પહોંચ્યા. રામજીના મહેલમાં જઈને ભગવાન શ્રી રામજીને પ્રણામ કર્યા અને શાકુંતની બધી વાત કરી. Hanumanji એ ભગવાનને વિનંતી કરી કે તેઓ પેલા રાજાને છોડી દે. ત્યારે શ્રી રામજી કહે છે કે આ શક્ય નથી, ગુરુજીને મેં વચન આપ્યું છે, તેથી રાજાનું મસ્તક તો ધડથી અલગ કરવું જ પડશે. ત્યારે Hanumanji શ્રી રામજીને કહે છે કે હે સ્વામી, હું આપની સામે કેવી રીતે લડીશ?
શાકુંતની રક્ષા કેવી રીતે કરીશ? ત્યારે શ્રી રામજી કહે છે કે હે હનુમાન, તું તારું કર્મ કર, હું મારું કર્મ કરું છું. ત્યારે Hanumanji શ્રી રામજીને કહે છે કે હે પ્રભુ, તો તમે મને વચન આપો કે જ્યાં સુધી કોઈ તમારું નામ રટણ કરતું રહે ત્યાં સુધી તમે તેને હેરાન નહીં કરો, મારશો પણ નહીં, નિશાનો બનાવશો પણ નહીં. ત્યારે શ્રી રામજી કહે છે કે હા, સારું, હું વચન આપું છું. જ્યાં સુધી કોઈ મારું નામનું રટણ કરશે ત્યાં સુધી તેની રક્ષા હું સ્વયં કરતો રહીશ. Hanumanji એ વિચાર્યું કે તેમની પાસે ગણતરીના જ ઉપાય છે. તેમાંથી તે વાલીના પુત્ર અંગદ શ્રી રામજીને જે ઘણા પ્રિય હતા એનો વિચાર આવ્યો. કદાચ તે મધ્યસ્થી રહે તો શ્રી રામજીને સમજાવી શકાય. અંગદ પણ અયોધ્યા આવ્યા. શ્રી રામજીને કહ્યું, હનુમાન તમારા સાચા ભક્ત છે, માટે તેમની સામે યુદ્ધ કરવું તે યોગ્ય નથી. ત્યારે શ્રી રામજી કહે છે કે આ વાતથી હું સંમત છું, પરંતુ સૂર્યાસ્ત પહેલાં મારા ગુરુના ચરણોમાં શાકુંતનું મસ્તક ધરવાનું છે. મેં તેમને વચન આપી દીધું છે, હવે કોઈ ઉપાય નથી મારી પાસે. આમ કહીને શ્રી રામજી ચૂપ થઈ ગયા. શાકુંતને મદદ કરીને પોતે જે ઉપાધિ વહોરી લીધી હતી તેના કારણે અંજના માતા પણ વ્યગ્ર હતા. તેણે Hanumanji ને કહ્યું, હનુમાન, સીતા માતાને વિનંતી કરો, તેઓ કોઈ રસ્તો કાઢી આપશે. Hanumanji તરત જ સીતા માતાજીના નિવાસ સ્થાને ગયા અને આખી પરિસ્થિતિ સમજાવી. શ્રી રામજી કોઈની વાત માનતા નથી, હે માતા, તમે જ મારી મદદ કરો. ત્યારે સીતા માતા શ્રી Hanumanji ને કહે છે કે રામજી કોઈની વાત માનશે નહીં, તે પોતાના વચનનું પાલન અવશ્ય કરશે. પરંતુ હે હનુમાન પરંતુ હે હનુમાન, હું એટલું કહી આપું કે જ્યારે શ્રી રામજી તારા ઉપર બાણ વીંધશે ત્યારે તે ફૂલ બની જશે. સમય રહેતા શ્રી રામજી અને Hanumanji વચ્ચે લડાઈ થવાના સમાચાર થોડીક વારમાં જ બધે ફેલાઈ ગયા. નારદજી સહિત બધા લડાઈના સ્થળે આવી પહોંચ્યા. Hanumanji એ પોતાની લાંબી પૂંછડી વડે એક કિલ્લો બનાવ્યો. તેમાં શાકુંતને રહેવા માટે કહ્યું. યુદ્ધ શરૂ થયું. શ્રી રામજી બાણ ચલાવવાનું શરૂ કરે છે, તેમાંથી તીરની કોઈ અસર Hanumanji ને થતી નથી. તે જોઈને રામજીને નવાઈ લાગી. તેમણે લક્ષ્મણજીને કારણ જાણીને લાવવા માટે કહ્યું. ત્યારે શ્રી લક્ષ્મણજી તરત જ પાછા આવ્યા અને કહ્યું, મોટા ભાઈ, આ લડાઈ નિરર્થક છે. તમે વચન આપ્યું હતું કે જે તમારા નામનું રટણ કરશે તે સુરક્ષિત રહેશે. તો હવે શાકુંત તમારા નામનું રટણ કરી રહ્યા છે, એટલે તમારું એક પણ તીર તેના સુધી પહોંચશે નહીં.
અને Hanumanji ને સીતા મૈયાએ વરદાન આપ્યું છે કે તમારું બાણ ફૂલનો વરસાદ વરસાવશે, માટે Hanumanji ઉપર પણ તમારા બાણોની અસર થશે નહીં. આપનું નામ તો તે બંને રટે છે. તમારા ભક્તો સામે કોઈ લડાઈ કરી શકે તેમ નથી. ત્યારે જ નારદજી ત્યાં આવી પહોંચ્યા. આ બધું નાટક મારું ઊભું કરેલું છે, હે પ્રભુ રામજી. આમ કહીને નારદજી હસવા લાગ્યા અને કહે છે કે હે શ્રી રામ, તમારા નામમાં જે તાકાત છે તે કોઈને પણ તકલીફમાં રક્ષણ આપી શકે છે. હવે એ વાત સાબિત થઈ ચૂકી છે, તો શાકુંતને માફ કરી દો. ત્યાં સુધીમાં વિશ્વામિત્રજીને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને તે ઋષિ સાથે આવી પહોંચ્યા. અત્રિ અને વશિષ્ઠ ઋષિએ પણ કહ્યું કે હે વિશ્વામિત્ર, તમારે તમારા ક્રોધ ઉપર કાબુ રાખવો જોઈએ. આમાં ભૂલ કોની છે? ત્યારે શ્રી રામજી કહે છે કે મેં તો મારા ગુરુને વચન આપ્યું હતું, એટલા માટે હું શાકુંતનું મસ્તક ધરી દઈશ. હું એવા કુળમાંથી આવું છું જ્યાં પ્રાણનો ભોગ પણ વચનનું પાલન કરવામાં આવે છે. પ્રાણ જાય પણ વચન ન જાય. આમ કહીને શ્રી રામજી મૌન થઈ ગયા. ત્યારે નારદજી કહે છે, હા, એ તો થઈ શકે એમ જ છે ને. તેના માટે તેનું મસ્તક વિશ્વામિત્રના ચરણોમાં ઝુકાવવાનું છે. વચન પૂર્ણ કરવા માટે બસ આટલી જ જરૂર છે. શાકુંત રાજા વિશ્વામિત્રજીના ચરણમાં સ્પર્શ કરીને મસ્તક નમાવે. નારદજીએ કહ્યું તેનો અર્થ સમજતા જ રામને સ્મિત આવ્યું. તરત જ શાકુંત રાજા આવ્યા અને તેણે શ્રી રામજીને પ્રણામ કર્યા. સૂરજ ડૂબતા પહેલા તેણે વિશ્વામિત્રજીના ચરણોમાં પોતાનું મસ્તક ઝુકાવી દીધું. આમ લડાઈનો અંત આવ્યો. આખી ઘટના જે રીતે બની તેનાથી બધા હસી પડ્યા. શાકુંત રાજાએ પ્રદોષનું વ્રત કર્યું હતું, જેના કારણે શ્રી Hanumanji તેની સહાય આવ્યા અને રામજીના દર્શન કરીને કૃતકૃત્ય થયા. વિશ્વામિત્રજીના આશીર્વાદ પણ પ્રાપ્ત થયા. ભગવાન શિવજીના અંશ અવતાર છે, રુદ્રાવતાર છે શ્રી Hanumanji. Hanumanji ની કૃપા જ્યાં થાય છે ત્યાં કંઈ બાકી રહેતું નથી. કલયુગના દેવતા શ્રી Hanumanji છે અને ચિરંજીવી દેવતા છે, જે આજે પણ ભક્તોની તમામ પ્રાર્થના સાંભળે છે, મનોકામના પૂર્ણ કરે છે. આ રીતે જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે, કથા કહે છે, કથા સાંભળે છે, તેના ઉપર શ્રી Hanumanji સદૈવ કૃપા વર્ષાવતા રહે છે. બોલો શ્રી રામ ભક્ત Hanumanji મહારાજની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ભૌમ પ્રદોષના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થઈ જાય ત્યારે આરતી કરાય છે અને આરતી કરીને આ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય, Pradosh ના સ્વામીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.